બધા મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ. ને કેમ છો બધા મિત્રો? મજામાં હશો? હું પણ મજામાં. મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારના આપણે વાગ્યા છે કાંક આઠ જેવું થયું છે. ને મારા મમ્મીને એ શાક લેવા વયા ગયા છે અને મારા ભાઈને એ લગ્નમાં ગયા છે. એ કાલે સાંજના લગ્નમાં વહી ગયા છે. અને હાલો આપણે હવે માતાજીને અગરબત્તી કરી નાખી છે અને જ્યારે હવે ખાવાનું ટાણું થઈ ગયું છે, ખાઈને પછી આપણે કામે નીકળીએ. અને અત્યારના કાલે આપણે ઓલું ફ્લિપકાર્ટમાંથી મેંગું છે તો એ ફ્લિપકાર્ટમાં આપણે કંઈ અવાજ આવતો નથી બે બરાબર. તમે તો સાંભળ્યું હશે, ફ્લિપકાર્ટમાંથી મેંગું આવો અવાજ જ નથી આવતો, એનો વોઇસ જ કેવો છે કંઈ ખબર, બેકાર આવે છે. તમને બતાવું, આવું કાંક હતું ને આવું કોઈ લેતા નહીં. આ કાંઈ અવાજ નથી આવતું. આમ દેખો, આવું કાંક આવે છે, કાંઈ બરાબર છે નહીં. તો આવું કાંઈ લેતા નહીં ભાઈ. આ બધામાં બધાના ધંધા છે લૂંટવાના, આમાં કાંઈ છે એના કરતાં આપણે દુકાનેથી સારું ગોતીને લઈ આવવાનું. અને તમે પાછું રિટર્ન કરાવી નાખ્યું છે. ને આ જો આપણે માતાજીના મહાકાળી માના કરવા તો કરી લ્યો અને આપણે પછી જઈએ. અને ફાઇનલ દોસ્તો, તો હવે આપણે નીકળીએ. ને આ મારો નજારો છે અને હું હવે નાસ્તો કરી લઉં ને નાસ્તો કરીને સવાર પછી આપણે કામે નીકળીએ. અને વિડીયોમાં એન્ડ તક બનાવજો. જો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં ભૂલ. ને મિત્રો, આપણે તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને આજ તો વાર છે કાંઈક શનિવાર છે, શનિવારની કાંઈક રજા રહે જ, પણ હવે કાલે ઓલું છે તે લાઇટ વહી જાય તો રજા રહે, નકર લાઇટ વહી જાય તો રજા રહે, નકર નહીં રહે. નકર આપણે કાલ બપોર પછી નહીં રહે રવિવારની. આજ તો લાઇટ કાપશે પણ રજા નહીં રહે, તો વહી જાય તો રહે. અને આપણે હવે નીકળીએ કામે. અને જો વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. હલો, હવે જઈએ, બાય. બકાભાઈ બસ ને યાર, હવે અહીંથી ના હરેન કાપા છે. નિલેશ કાકા હરેન નો કાપે, ધ્યાન રાખજે. નિલેશ કાકા હરેન નો કાપે, ધ્યાન રાખજે. કાપણીઓ છે આખા હરેન કાપી નાખ.
ઉતાર લેજે પછી મેકજે પાછું.
હાલો, ચા પીવો હોય ચા પીવા હોય હાલો. પક્કાભાઈ ચા લઈ લ્યો. હાલો હાલો ભરતભાઈ ચા લઈ લ્યો.
ભાઈ સા લઈ લ્યો.
ઈ શું થયો? મારે કે બગાડવું ને બગાડ વિચાર હસડું બગાડ્યું.
પક્કાભાઈ ચા પીજો હરખા.
પકા, તારો વિડીયો ઉતારે પકા.
એટલે કઈ નાખી મારે.
એ પકા, તારો વિડીયો ઉતારે સાનો એ મેકવાનું છે.
મને એમ થઈ ગયું છે બકા ભાગી તારે મારા ઉપાડના હતું કાંઈ નહીં.
મનુ દાદા ચા પીવે છે, આ અમારા શેઠ ના ચા પીવે છે.
હાલો, આ મેકવાનું છે આગળ પકા. આ પકો ધરા હેડો. પકા, રોટલી જોઈએ?
હજી હજી પકાને ના નાખો, હજી પકાને ચા રહી ગયો.
પકાને રોટલી જોઈએ કે ખારી જોઈએ?
હે પકાભાઈ, રોટલી જોઈએ?
ના ના,
રોટલો
હવે જોઈએ.
ફોન કર્યો.
શાક ને રોટલો જોઈએ? બોલો, ઝીંગા ખાવે તો ઝીંગા લેતા આવીએ આપણે, તો વાંધો નહીં.
ગરીબ માણસ પાસે રિચાર્જ ન હોય, શું કરું?
હું થઈ તું પકાભાઈ, કાલ રિચાર્જ નતું કરાવ્યું?
રિચાર્જ રિચાર્જ નથી, કહું તો ખરો.
નાગિન નિકાલી મુન્ના.
આપણે લાઈટ વહી ગઈ છે ને હવે રજા રહેવાની છે. આજ શનિવારે છે, હવે આજ પાવર કાપ છે તે હવે રજા રહેવાની છે.
શનિવાર છે, પાવર કાપ છે.
આગળ લાઈટ હોત તો આખો દિવસ ચાલુ રહેવાનો હતો, પણ હવે રજા રહેવાની. અમારા પક્કાભાઈ જો ખુરશી ઉપર બેસી ગયા છે. અમારા શેઠ હીરાભાઈ, અમારા નીલેશ કાકા હિતાય છે. હે શેઠને તો આવડે જ છે, તો પછી હું કેવું હીરા બે આવડે. ભાઈ તમારે બધાને અમારા નીલેશ કાકા બધા શરમાય કેમ? એને એને શરમ આવતી હોય રામને ખબર.
કોની વાત કરું તું કે?
અમારા આ ભાઈ કોઈક ફોનમાં વાત. અત્યારે અમે ઘરે પૂગી ગયા છે અને ત્યાંનો બ્લોગ આપણે અહીંથી ચાલુ કરીએ છીએ. અને આ અમારા જો મમ્મી છે, સોરી ભાભી છે, કપડાં ધોવે છે. અમારા હિતેશભાઈ ડંકી હીસે છે.
એમની આ હાડી એમાં પલાળે, એમાં થોડી પલાળે.
કેમ?
આ આ કેવાય, સાદું લુગડું ધોળું થઈ જાય.
મારા પપ્પા શાક બનાવે છે.
ના પાડી, મને ફોન કરે. નવા કપડા કોઈ દી એમાં ન પલાળે.
આમાં આ પાણી નાખો ને એટલે તમારા કપડાં બપડા સારા ધોવાઈ જવા.
થોડુંક જ પાણી
આ પાણી છે અમારા કપડાનું સાફ સુફ થઈ જાય, ધોળા કપડાં હોય ને એમાં
ખાલી બરાસ નો મારીએ ને તો પાવડર પલાળી દઈએ ને નવા હાડલા.
પાવડરમાં જ પલાળવાનું છે એ તો ખાલી.
તોય હારા થઈ જાય.
આમ ધોવાના તમારે બધા.
આવડા પાટલણ ને તાર ઓગાના ને એમાં હમાય ઘેંગી.
ઈ તો બધાય મેલા જો, મને ખબર જ.
હા, ઈ મેલા જ હોય. ઈ હાદા આપડી હાડિયું હોય ને ઈ મેલ્યું ન હોય.
ચાલો મિત્રો, આપણે મારા પપ્પા શાક બનાવીને આવે છે. આજ બધા બીજી માણસ થઈ ગયા, આજ બધા બીજી છે, કામ કરે છે બધા નોખા નોખા. મારા પપ્પા શાક બનાવે છે.
ए तू एक काम कर, तू मुझे फोन कर, ये मेरा सैमसंग का नंबर है, मुझे चार बजे फोन कर। है?
તો મિત્રો, આપણે તમે નવા હોય તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, અને એનટીટી વીડિયો વીડિયો ગમતો હોય તો વિડીયોને આગળ વધારજો, ભાઈને સપોર્ટ
સાદા લુગડા કોઈ દી ન.
આમાં નું નાખવી કલર તો નથી સારો.
કરજો.
હા, અલગ અલગ રાખી દે, નકર આમાં કલર દે.
આ ધોરું પકા લઈ લે તો ધો પછી દોરી મૂકી જા.
આ શીખવાડે છે કપડાં ધોતા બધા નોખા નોખા બધા બીજી માણસ થઈ ગયા. મમ્મી શું કરો મમ્મી?
જા પાવડર નાખીને કપડા પલાળો.
એવું છે, કેટલા ધોયા?
મારે હાય
હે
ભલે છે તો હું કઈ
એ ઉકાઈ જાય તે વહી જાય, તારે બહુ બધું લપો ભાઈ. કાલ આવી ને તો કે ઠામડા ઉટકીને જાય જો ઈ કે આવી એવો. હા, કવરાવી દે, સીધા જ કરે બધું. આપણે મોટા માણસ જ્યાં
મોટો માણસ છે અમારે ભાઈ, અમારે અહીંયા એ ટકાભાઈ મોટા માણસ છે.
એને કે મારે ઉટકવા પડશે, બસ મારે ઉટકીને જવા પડે.
એમ કે કે ઠામ ઉટકી જ જાય, બધું સીધે
હા, સીધા કરે બધું આપણે.
બધું સીંધે આપણે. હા એટલે છે પણ બધું હિંદે.
રાસ પર ભેગો કરી દેવો વધારે સાગી
સારું કેવાય તમને હિંદે તો કરો, તમારે ભૂલાય નહીં એક કામ.
ઘરમાં દાંદો થઈ ગયો.
કંઈક ની એક કરી જાય ને તો ટેન્શન ભૂલી જાય.
હા ફૂલ ધમકી છે અમારે હિતેશભાઈ.
હા, પાછો દાંત કાઢે.
ઊભી રહી, પાણી હાવ લાલ થઈ ગયું. ખાય હમણે પાણી
ઘડીક કેમ મોજા ધોઈ નાખ,
એ પાણી બાણી ઠલવી નાખો પછી પાછું ભરી લ્યો.
જમવા માંડો જમ.
એ આગળ ઈટેસ ને ઓકો બે ધમ્યાસ કરશે.
ઓય બાપા, એમાં મને શું છે વયસમાં, મને શું
લુગડા ધોઈ લે,
ઉભા રહો, નાખતાની મોજા જ છે.
નાખો? લે આ ખોટું થાય, હું હું લે ધમું.
બસ તમે આ બધા પાથરીને હવે ના
બધાને આગળ ધમાવાનું જ છે.
લે લે આમ નો હાલે.
હા, પેલા નાખો ને તો ઈ જ કરું.
આ બધા પલાળીને કાઢ નાખો ને.
આ જેઠકના ગાભા ભેગા જ કરી
લે
નકા તો દાળીને પલાળી દે.
નાખ્યા, એમાં ઉડાડો તો માં ઉડાડો માં.
ઈ ટકવો
લે, ઓલો હાડલો લઈ આવી જા મારો.
પલળતો નહીં હો.
હા લઈ લઈ.
ઈ નોખો પલળજો ડોલમાં માછલા વાળો.
ઈ જ કરું.
એ તો કેવો એવો
સુંદડી ને ધોઈ,
સુંદડી લેતા નહીં, સુંદડી લેતા
ઓલું ગરમિયું લેતે, સુંદડી લેતી, સુંદડી આજે જ દે ગોટી.
ગરમ ને સુંદડી ને બધું લેતા. એ પલ પલળી જાય. હવે એમ જ કરવું, કાંક સાવન થાય તે માને તેડાવી આવા બે.
હે માને તેડાવા
બસ ભલે બધું સીંધા કરે, ઈ સીંધા કરશે.
પછી કે કપડા મેસિંગ અને લડા મેસિંગ
પૂરા
પૂરા.
ધોવાય નહીં ત્યાં ધોવાના છે બધા છે ઈ કે પૂરા.
તમે ભાભી મોજા બોજા આમાં કાં પહેરીને આવ્યા?
ઈ તો ખાલી પહેરા ટાઈટ ના
બદલી ગયા મોજા.
આજ બધા બીજે માણસ આ બહુ કામ કરે અમારે હિતેશભાઈ.
હાલે હવે ધોઈ લે.
કાલ મમ્મી હિતેશભાઈ પૈસા લૂંટતા હતા જાનમાં, ઉગલ
ક્યાં
ના ફૂલે કામાં ના ગળી જો લૂંટવા.
તો જ મેળ આવે ને.
વાપરવાનું થઈ જાય ને એમ.
ઢાલ ઢાલ પાણી ઢાલ
એક નાખ્યું ને કઈ લૂંટતો નહીં ફાડી દે.
તું નાનો હાંડિયા જેવડો છે તા સુધી લૂંટતો.
લે. અમે હજી હાયલા જતા ને.
એ પેલાની વાત કે હવે આપણે મોટા થઈ ગયા, હવે હું કા લૂંટું?
મમ્મી અમે જે હાલા થતા હતા ને તો આમ આમ બો હું જા તાર કાકા પાસે વઈ જા, ડિસ્કો કરવો હોય તો તે વઈ ગયો. હું તા ડીજે વાગે ને તાર આમ આમ તો એટલે આને એટલે બધો તે હું મોકલી દીધા નાસવા હાટુ.
ઈ તું હોય તો એ નાસે, બાકી હું હોય ત્યાં સુધી નાસે નહીં.
એટલે હરખ તો હોય ને, એટલે નાના છોકરા છે તે હરખ ન હોય
શીખવું તો હું હોય ત્યાં સુધી ના ના અમારી જેમ હું હતી તો નાચતો થોડી.
કોમાન્ડો તો પગું બધું હલાવવા માંડ્યો ભાઈ.
એમ નહીં મમ્મી, ડિસ્કો કરતી ના ખોટી નોટું ઉઠે તે ના ટકો લૂંટવાઈ જાય. પપ્પાએ કાઢ્યો તરત એક જ નાખીને બે ગયો.
એક ધારું હોય રાખો
એટલે રાખવું હોય તો એટલે તને શું થાય?
આમ બધું કે નજારો ને બતાડો ને.
આ ભાઈ આ ભાઈ હિતેશભાઈ કે આ અમારો નજારો છે બધો જોઈ લો તમે બધા. ને અમારે હિતેશભાઈ પાણી ધોવે. આજે જો કપડાં એટલા બધા છે ને આ પાણીનું ઓલા કપડાં ધોવાનું પાણી છે, અમારા પાણી કપડાં ધોવે છે.
હા, આનથી ચોખાથી છે કપડા.
આ શું છે અહીંયા બુક બુક ને બધી પલાળી નાખ્યું.
ઓય બાપા,
ઓય બાપા, આ શું કર્યું?
મેં તો અહીંયા મેકું છું.
કે તને ખબર ન પડે તો અહીંયા બધું અહીંયા કપડાં ધોવે અને ખબર ન પડે કે આ બધું એક બાજુ મૂકવું જોઈએ એમ?
હું તો મેકો છું.
ગાડી જો બુક ને બધું પલાળ્યું.
હા જોઉં તો મમ્મી,
ઓય બાપા,
એને એટલે ખબર ન પડે તો ના મૂકવાની
આ આ આને ભાન જ નહીં હોય જરાય ભાન. આ બુક ને પલાળી
પણ મેં અહીંયા
ફૂકી દો
જો
મેં તો
લેસન કરવા આવ્યા
લ્યો.
અહીંયા મેકું છું.
આ આમ હોય, આમ હોય કોઈ દી આમ હોય.
કરી લીધું. આ જો આમ હોય
એમની મેં તો અહીંયા મેકું છું.
આ બુક પલાળી, આ બે એકડિયાની સોપડી પલાળી.
આય યોગેશભાઈ, ઓલી ડોલ કોણે તોડી?
કઈ એ મને શું ખબર, મેં તો હું હું તો અડું નહીં મને
મેં વાત તોડી,
તો ખબર કોને છે?
ને હિતેશભાઈએ જ ચોડ્યું.
આ મેં વાત તોડી,
નકરે તા તારા ખોટું જ બોલતો હોય, નકર
એટલે કે મને નથી ખબર. અમે તો બે
મેં તોડ્યું નથી પણ
ખોટું એટલે ખોટા મમ્મીના સોગન ખાતો હોય.
બે દીથા તારો ભાઈ કે મેં તોડી હોય તો કહી દઉં ની, તે કેદી કીધું કે મેં તોડી એમ?
હા તમે કોઈ દી કીધું તે મેં
પણ તોડી નથી તો
તો તોડી કોણ ને ડોલ?
થોડી એમ?
એમ તો કહું, હું આડી હવારમાં બાથરૂમમાં કીધું કે આ પાણી કેમ બધું વાઈ ગયું?
આ કેવી હારી ડોલ છે તો તોડી નાખી બોલો.
મને ખબર નથી. મેં તો કા હવાનું જોતું હતું
બહુ ભોળો બનમાં હો,
તમે બે હતા ઘેરે, કાંઈ અમે તો નતા.
પણ મેં લીધી જ નથી.
પણ બહુ ભોળો બનમાં હો. તે તોડી નથી તો કોને તોડી? હે
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
તોડી
અહીંયા કઈ બીજું તો કોઈ નહીં આવતું હોય ને.
પછી
આ બધા કે અમે નથી તોડી, અમે નથી તોડી, તો તોડી કોણ? કે અમે તો કઈ એટલા મોટા ધાંગા છે કે ખોટું તો નહીં બોલતા હોય.
બધા ખોટું બોલે.
હા એમને અમે એટલા મોટા ધાંગા છે, અમે તો કઈ ખોટું તો નહીં બોલતા.
જોઈ લે તો ઓલી ડોલ તમે જ તોડી. તમે બે ભેગા હતા, તમારે બે માંથી એક હશે.
હા મારું બરબારું કા તમે નામ લઈ લ્યો.
લે સોરી, પાવડર નાખીને ઘઉં હોય તો ઘહી નાખજે.
હા, કેમ
આજ કપડાની
હાબુ ભીનો
આમાં તો કલર ગયો.
ધુલાઈ થાય છે. હા
કેમાં કલર ગયો?
ઈ ભલે જાય, કલર તો જાહે.
એ ભાઈ
ભાઈ નહીં નહીં, કોઈ નથી.
નહીં નહીં,
હાલે આ પાવડર નાખી દે, ઓલું ગહાય નહીં તો શું
બહુ ઉભા રહો.
માર બરાબર પછી પાવડર નાખ.
ઓ પીઠ્યું ને
આ કઈ મેલા ના ઘડી પેલા બાર વાગ્યા સુધી, પેલા બાર વાગે સુઈ ગઈ હતી. ઓલા રમતા હતા બે વાગ્યા સુધી, હું તો જામી ગઈ હતી.
રમેશ મામા
બધાએ પહેર્યા હતા પીર રમેશ મામા એ બધાએ
હં મારા પપ્પા નતા પેલા, મારા પપ્પા કહેતા હતા દેવસી મામાને લેતા આવજે, પણ એ ન થાય ને, ન થાય.
થઈ જ રે ને, થઈ રે
મામાને ફિટિંગ થાય, હરેશ કે મારા પપ્પાને ફિટિંગ થાય તે નહીં થાય.
થઈ
તે મા મામા કેટલા આમ જો રમેશ મામા કેટલા ગઠ્ઠા જેવા છે, મારા પપ્પા કેવા છે,
થઈ રે. જોયા
ન થાય.
તો એ થઈ જાય.
એક ખાલી શર્ટ લાગી ગઈ હોત ને તો પાટલું કરીને ધોળું હોય તો હાલે.
એક કાંઈ
જરાક બરાક નાખજો.
અમારે હિતેશભાઈ બધું કામ કરવા લાગ્યો. હા ગમે એ કયો ને તો એને માથે સડી જાય, પછી જ્યાં થાય ડોલ તૂટવી તો તૂટી જાય, ન તૂટવી તો ન તૂટે.
હા જો ધંધા જ કાંઈ નહીં,
હા એ માથે સડી જાય. તમારે અહીંયા જા તગારા હોય તો એની માથે સડી જાય, ગમે એની માથે
એના ધંધા છે તોડવા ફોડવાના.
તોડવા ફોડવાના.
તમારે લઈ જાઓ જોતું હોય તો તોડવા, બધું ભાંગવા તોડવા.
મારા મામાને રમેશ મામાને ઘેરે મોકલજો.
ના ના મોકલવો મારે.
આમાં તો પાણી જાય.
એટલે કાંઈ પાણી ન જાય તને, હવે બધું પાણી જાય ને આ જાય ને ઢીકણું જાય ને પૂછડું જાય ને.
એ તોડી નાખી કે એમાં સડી ગઈ.
એટલે તો આપણે વિડીયોને અહીંયા ખતમ કરીએ ને પછી આપણે બપોર પછી મળીએ ખાઈ પીને ને બાય નાસ્તા. તો મિત્રો અત્યારે સણા તળેલા હતા, તળેલા હતા ને સણા તો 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 કેવા?
હું સણે સણા તળેલા થોડા હતા, બાફેલા હતા, બાફીને વઘારેલા.
બોલાવીએ
હા હું
આ બાજુમાં લેટ હોય તો તારી માનો ફોન મેળવી ને ઘડીક.
અહીંયા લાઈટ નથી,
નાથી તો વાત છે આવવાની.
શનિવાર
શનિવાર છે તે આપણે અહીંયા વાડીનો કાપ છે.
લાઈટ જ નથી, મારા મોબાઈલમાં ચાર્જિંગ જ નથી.
હું એવું ઓ હું બનાવો રોટલા?
રોટલા બનાવ,
આજ હું શાક લેવા ગયા હતા
શાક તો લઈને વહી આવી, સવારમાં ગઈ હતી.
એવું છે. કેમ હાલે? કેનું શાક બનાવ્યું? આ છે ઝીંગા મેંદલી. ખાવી તો આવી જાઓ અહીંયા તમે, ને લેવું હોય તો નદીએ જઈજો ને આ વેચે છે. બધા મિત્રોને કહું છું. કેમ આજ રજા છે મમ્મી?
શનિવારે અગિયાર વાગે છૂટાશ થઈ જાય ને, રજા પડી જાય.
તે નિશાળે નિશાળે કેટલા વાગે ગયા હતા?
આઠ વાગે ગયા હતા રસોઈ કરવા,
હમ હમ
તે વહી આવ્યા
વહી આવ્યા. કેટલા વાગે આવ્યા પાછા?
અગિયાર વાગે આવ્યા, અગિયાર સાડા અગિયાર વાગે.
સાડા અગિયાર વહી આવ્યા ને. હાલો આપણા મિત્રો હવે ખાઈ લઈએ ને પછી મળીશું. ચણા તો બાફીને ખાઈ લીધા, હવે શાકને રોટલાને ખાઈ લે પછી મળીશું. પેટ તો ભરેલું છે પણ તોય હાલો. ને અમારા આ હિતેશભાઈ જો ને ખાડો કરે છે ને હિતેશભાઈ હવે ખાડો કરે છે. શું કરો હિતેશભાઈ તમે?
આડા કરે પાણી જવા
કેમ ખાડા કરો? પાણી તો એ હું મૂળ્યા છે.
હા.
કેમ કાઢો તમે મૂળિયા?
ખાલી
એવું બધું નહીં કાઢવાનું હો ભાઈ. હા, અમારા હિતેશભાઈ ખાડો કરેલો છે, જો અહીંથી એટલું છે, બહુ મોટો નથી કરેલો.
પાણી વળી જાય ને
ને આમાં મહેશભાઈ ભાભી જાઉં ને અહીંથી બધું બગાડે, આ આખોર પાણી અડધું, આખોર પાણી ને એમાં ઘડીક પહેલાં તો મોજા પહેરીને ધોતા હતા, હવે મોજા કાઢી નાખ્યા. પાણી જો અમારે કેવું રૂપાળો કરી નાખ્યું. બના રહેજો વિડીયોમાં. ને આ અમારો નજારો છે ને વિડીયોમાં બના રહેજો. ને હાલો બધે આપણે જમી લઈએ અને તમારે જમવું હોય તો વહી આવજો. ને મળીએ હવે પછી બીજા વિડીયોમાં. અને આમ કાંઈક રખડીએ તો બતાવીશું નજારો. ને બાય.
પાણી જવા દેવું.
ના નથી કરવાનો. ના ભરાય રાંધીની ધીર નાખવાની હોય.
આ આ કોર કર, આ કોર, આ કોર, આ કોર.
એ આ બાજુ આગળ આમ વહી જાય.
ઈ ઈ અહીંયા ઊંચું હોય તો ના પાણી જાય, ખાડો કરીને તો અહીં ભરાઈ રહી બધું.
અહીંયા અહીંયા
આપણે અહીંયા મમ્મી જો કપડાં ચોંટી ગયા છે બે હાથે ધોઈ ને મહેશ્વરી ભાભી ને આમાં ટકો પાણી કાઢે છે ને આ એટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે.
મિત્રોને ફોન કરો.
સામે એટલા છે, અહીંયા હજી તો ચાલુ છે કપડાં ધોવાનું. ના જોઈ એટલે ફરતી કોર પાણી પાણી કર્યું છે.
બધા લગન બાકી છે એમ તો
હજી લગ્ન બાકી છે. કેના બાકી છે મહેશભાઈ?
મારા ભાઈ ના
કેના તમારા ભાઈને બાકી છે? ક્યાં છોકરી જોઈએ?
જયદીપ ની વાત નથી, મહેશભાઈ ની વાત.
એવું છે, મેં કીધું જયદીપભાઈને.
અહીંયા
આ એટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે ના મમ્મી હજી ઉખવાડે.
આમ જાઓ, આમ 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 આમ
હા, આમાં ટકાભાઈ છે ને હજી આ શર્ટ બર્ટ કાઢે ને.
ટંકાભાઈ ટકાભાઈ નો જીવ
ટંકાભાઈ, ટંકા ટંકાભાઈ
ના
ટંક.
ટકાભાઈ નો જીવ આસમાનમાં પગી જાય ડંકી દમી દમીને.
વાહ. ને અમારે મોજા ધોવે છે. આ જોઈ લે કેટલા કોને કોને પહેરા થઈ મોજા.
આ ટકાના
એ ટકાના તો રોજના હોય જ.
રોજના ક્યાં શનિવારે હોય.
આ ધોયેલા છે કઈ
તો મિત્રો આપણે આ અમારો નજારો છે, કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આ અમારો જો નજારો છે, આ અમારી મીનુ છે, મીનુ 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 મીનુ, મારી મીનુ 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 મીનુ, ઓ મીનુ, આ દૂસરી મીનુ એ. ચલો તો આજ તો મિત્રો હાલો હવે આપણે ખાઈ લઈએ. અને અત્યારે જો શાક બની ગયું છે. ના શું છે શાકમાં? ઝીંગા છે, મેંડલી છે. તમારે ખાવું હોય તો આવો. અમારા હિતેશભાઈ છે.
એ જે હોય એ તું હાથ ધોઈએ પેલા.
અમારે.
મારા પપ્પા, હું તમારે કાંઈ કેવું છે મારા પપ્પા?
હા, કૂતરા વીકે વીકીને, આવા કૂતરા વીકી વીકીને ખાવા બે વ્યા ધોયા વગરના.
એ ના રે ના, હજી તો હું આવ્યો છું તો કૂતરાને હજી કાં વિખાશે હો ભાઈ, ખોટું બોલે.
ગલોડિયો વીકતો છો.
કાંઈ નહીં, હાલો ભાઈ, તોય આપણે હાથું ધોઈ આવીશું આગળ આગળ ધોઈ આવીએ અને આપણે રજા મચ્છી ખાવી તો આવો.
હા, એમ જાઓ.
હાલો આપણે ખાઈને મળીએ પછી.
હા, તું નીકળ.
મિત્રો, હાલો
જય માતાજી. હાલો બધા જમવા.
હા,
પછી.
મેં લુગડા ધોઈને નવરી થઈ ગઈ.
કપડા ધોયા, નવરાય છે. આગલે હવાર દીના કપડા ધોયા છે, અત્યારે નવરાય થઈ. હાલો હવે જમવા બધા.
હા હા,
હા,
જય માતાજી.
અમારે આટલું લુગડા બગડ્યા હે ને. આ ડુંગળીની ગાંઠિયો છે, આ ચાયની બહુની છે,
હવે તું બોલી જા થોડું. જેમ.
આ કૂતરા છે, આ મીંદડું બેઠું.
હવે હાલો બધા જમી લઈએ. ને અત્યારે જો મારા ભાભી બે, આ બે મારા મમ્મી છે, આ કક્કો છે, આ મારા પપ્પા છે ને બધા જણ ખાઈએ છે ઝીંગા ને એવું બધું.
હા.
તો મિત્રો, આપણે વિડીયોને અહીંયા જ ખતમ કરીએ અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં. અને તમારા બધાને સપોર્ટથી હું આગળ વધ્યું. તમે બધા આમનો સપોર્ટ કરતા રહેજો.